ચાંદીપુરા વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીને કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં પરંતુ એડિસ મચ્છરને કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ એડિસ મચ્છર એ જ મચ્છર છે કે જેને કારણે ડેન્ગ્યુ થાય છે. જે જગ્યા પર ગંદકી હોય, પાણી ભરાયા હોય, લોકો શૌચ કરવા માટે બહાર ખુલ્લામાં જતા હોય ત્યારે આ ગંદકીમાં આ મચ્છર અને માખી ફેલાય છે, જે કરડે તો ચાંદીપુરા વાયરસની અસર થાય છે. ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી આ વાયરસે નાના માસૂમ બાળકો પર આતંક મચાવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં આ વાયરસના સત્યાવીસ જેટલા કેસ નોંધાયા છે અને ચૌદ લોકોના મૃત્યુ થયા છે. જો કોઈ આ બાળક આ વાયરસની ચપેટમાં આવી જાય અને જો એની સારવાર ન કરવામાં આવે તો અડતાલીસથી બોતેર કલાકમાં બાળકનું મોત થઈ જાય છે. અહીં ચાંદીપુરા વાયરસ વિશે વાત થઈ રહી છે તો ચાલો જાણીએ કે શું છે આ ચાંદીપુરા વાયરસના લક્ષણ અને આનાથી કેવી રીતે બચી શકાય. ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિમાં તાવ, માથાનો દુખાવો, આંખો લાલ થવી, અશક્તિ જેવું લાગવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી જેવા લક્ષણ જોવા મળે છે. આ સાથે ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની સમસ્યાઓ પણ થઈ શકે છે. આ રોગના મહત્તમ લક્ષણો અન્ય વાયરસ જેવા જ હોય છે, જેથી પ્રાથમિક તબક્કે રોગની ઓળખ કરવામાં મુશ્કેલી પડે છે. વાયરસથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો એટલે કે તિરાડોને પૂરાવી દેવી જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ એટલે કે સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. ચૌદ વર્ષ સુધીના બાળકોને મચ્છરદાનીમાં ઊંઘાડવાનો આગ્રહ રાખવો જોઈએ. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં જોઈએ. ઉલ્લેખનીય છે કે આ વાયરસની ઓળખ સૌપ્રથમ ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના ચાંદીપુરામાં થઈ હતી, એટલે આ વાયરસનું નામ ચાંદીપુરા પડ્યું હોવાનું મનાય છે.